નમસ્કાર મિત્રો, ચારધામ યાત્રાની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અમે હરિદ્વારથી નીકળી ગયા છીએ. આજે અમારો ચારધામ યાત્રાનો હરિદ્વારથી ફર્સ્ટ ડે છે. તો અમારો ફર્સ્ટ ડે કેવો રહેશે એ પણ અમે તમને જણાવીશું. ચારે ચાર ધામની યાત્રાનો વિડીયો સેપરેટ આવશે, કારણ કે વિડીયો બહુ મોટા ન થઈ જાય તે માટે. તો સૌથી પહેલો અમારો સ્ટોપ છે યમુનોત્રી. તો આજે રાત્રે, કાલે સવારે અમે યમુનોત્રી જવા માટે નીકળીશું, પણ આજે રાત્રે અમે બારકોટની અંદર સ્ટે કરવાના છીએ. તો બારકોટ પહોંચવાની અંદર અમારે સૌથી પહેલું મસૂરી અંદર સ્ટોપ આવશે. મસૂરીની અંદર કેમ્પટી ફોલની અંદર સ્નાન કરવાની પણ વ્યવસ્થા રહેશે. ત્યાં નાહવું હોય તો નાહી પણ શકો છો. એટલે સૌથી પહેલું અમારું સ્ટોપ આવશે મસૂરી અને પછી અમે જવા માટે નીકળીશું બારકોટ. તો બારકોટ પછી બીજા દિવસે સવારે, એટલે ડે 2 થશે. ડે 2ની અંદર અમે યમુનોત્રી જવા માટે નીકળીશું. તો મિત્રો, ચારે ચાર ધામની યાત્રાની સાથે અમારી સાથે જોડાયેલા રહેજો. રસ્તાની અંદર કેવા દ્રશ્ય છે, કેવા નયન રમણીય દ્રશ્ય છે એ પણ અમે તમને બતાવતા રહીશું. હર હર મહાદેવ. આજે આપણે ચારધામની યાત્રાની અંદર છે આપણો પહેલો દિવસ અને આપણે નીકળી ગયા છીએ અત્યારે યમુનોત્રી માટે. યમુના મૈયાના દર્શન કરવા માટે આપણે નીકળી ગયા છીએ. તો અત્યારે એની અંદર આપણું પહેલું સ્ટોપ છે કેમ્પટી ફોલ, જે મસૂરીની અંદર આવેલું છે. તો અહીંયા તમને સુંદર મજાનું ઝરણું પણ જોવા મળશે, જેની અંદર તમે સ્નાન કરી શકો છો. અહીંયા લોકરની વ્યવસ્થા છે અને અહીંયા ખાવા પીવાની પણ સુંદર વ્યવસ્થા છે. શકો છો, ખૂબ જ આહલાદક આ જગ્યા છે. અહીંયા તમે જો પહેલું સ્ટોપ કરશો, કલાક 2 કલાક સ્ટોપ કરશો તો પણ તમારા ક્યાં જતા રહેશે તમને ખબર નહીં પડે. થોડા દાદરા ચડવા પડે છે, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. થોડા દાદરા ચડીને, થોડી સીડી ચડીને અહીંયા આવશો, પણ અહીંયા આવતા તમારો બધો જ થાક દૂર થઈ જશે. જે અહીંયાનું વાતાવરણ છે, જે અહીંયા સ્નાન કરવાની મજા છે, ખૂબ જ આનંદદાયક આ જગ્યા છે. તો મિત્રો, કેમ્પટી ફોલની અંદર બે જગ્યાએ નાહવાની વ્યવસ્થા છે. એક તો આપણે જે સીડી ચડીને ઉપર આવ્યા એ વિડીયોની અંદર તમે જોયું છે. બીજું થોડા નીચે આવશો એટલે માર્કેટ ક્રોસ કરવાનું. માર્કેટ ક્રોસ કરીને જેવા તમે આગળ જશો ત્યાં આવી રીતે રોપવેની ટિકિટ તમને મળશે. 250 રૂપિયા પ્રતિ વ્યક્તિ ટિકિટનો ખર્ચ છે. એની અંદર આવવા અને જવાનો, યા તો 200 સીડી ચડીને અને ઉતરીને જવું પડે. તો 250 રૂપિયા ટુ વેના છે. તો એની અંદર તમે રોપવેની અંદર પણ જઈ શકો છો અને રોપવે દ્વારા તમે કેમ્પટી ફોલની અંદર જઈ શકો છો. જો ફેમિલીની સાથે સેપરેટ તમારે સ્નાન કરવું હોય, નાહવું હોય, તો ઉપર જે તમને બતાવ્યું એ પ્રમાણે તમે ઉપર નાહી શકો છો, યા તો તમારે બધાની સાથે નાહવું હોય તો અહીંયા કેમ્પટી ફોલની અંદર પણ તમે નાહી શકો છો. તો સુંદર મજાના દ્રશ્ય જોતા જોતા અમે હરિદ્વારથી મસૂરી, મસૂરીથી કેમ્પટી ફોલ અને કેમ્પટી ફોલથી રાત્રે બારકોટ અમે પહોંચી ગયા છીએ. બારકોટની અંદર અમે રૂમ રાખીને સ્ટે કરી લીધો છે.
જય શ્રી કૃષ્ણ મિત્રો. તો કાલે સવારે હરિદ્વારથી અમારો ફર્સ્ટ ડે હતો. હરિદ્વારથી અમે નીકળી ગયા છીએ yamunotri dham જવા માટે. ચાર ધામની અંદર પહેલું સ્થાન છે yamunotri dham. તો yamunotri dham જવા માટે સવારે હરિદ્વારથી અમે નીકળ્યા હતા. તો અહીંયા પહોંચતા પહોંચતા સાંજ થઈ ગઈ, કારણ કે કેમ્પટી ફોલ અને મસૂરીની અંદર અમે સ્ટોપ લીધો હતો. તો બધું કરતાં કરતાં તમે બારકોટ સુધી પહોંચશો ત્યાં તમારી રાત પડી જશે અને અહીંયા તમારે રાત સ્ટે કરવું પડશે. અહીંયા રહેવા માટે પણ સારી સુવિધા છે, હોટલો પણ ઉપલબ્ધ છે. તો અહીંયા તમે રાત રોકાઈ શકો છો. ખાવાની પણ સારી વ્યવસ્થા છે. તો અહીંયા તમને બારકોટની અંદર પહેલો સ્ટે કરશો અને અહીંયાથી સવારે અર્લી મોર્નિંગ 7 વાગે તમે ચઢાઈ કરવા માટે નીકળી જશો. અહીંયાથી yamunotri dham છે 35 કિલોમીટર. 35 કિલોમીટર સુધી તમારી ગાડી જશે અને ત્યાંથી તમારે 5થી 6 કિલોમીટરની તમારે પેદલ માર્ગ છે, એટલે ચઢાઈ ટ્રેકિંગ તમારે કરવી પડશે. તો ચાલો મિત્રો, yamunotri ધામની અંદર આપણે મળીએ કે ત્યાં કેવી ચઢાઈ છે, સરળતા છે, કઠિનાઈ છે કે શું છે તે આપણે જોઈએ. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ yamunotri ધામની અંદર દર્શન કરવા માટે, પરંતુ અહીંયાથી 2 કિલોમીટર દૂર રસ્તો છે કે જ્યાંથી yamunotri ધામની ચઢાઈ ચાલુ થાય છે. પરંતુ ટ્રાફિક એટલું બધું છે કે અમે બધા વિચાર કર્યો કે આપણે ઉતરી જઈએ અને અહીંયાથી આપણે ચાલવાનું ચાલુ કરી દઈએ. તો અહીંયાથી અમે ટ્રેકિંગ ચાલુ કરી દીધી છે. અહીંયાથી 6થી 7 કિલોમીટરની ચઢાઈ કરીને આપણે yamunotri ધામની અંદર દર્શન કરવા માટે પહોંચી શકીએ છીએ. તો આપણે પહોંચી ગયા છીએ yamunotri ધામની અંદર. તમે જોઈ શકો છો કે આ છે yamunotri ધામનો મુખ્ય માર્ગ. મિત્રો, અહીંયાથી ચાલુ થાય છે yamunotri ધામની ચઢાઈ. પણ તમને એક સલાહ હું અવશ્ય આપીશ કે જો તમે ચાલી શકવા માટે સક્ષમ હો તો જ પહેલેથી ચાલવાનું નક્કી કરજો, કારણ કે યમુનોત્રી માર્ગ છે ખાલી 6 કિલોમીટરનો, પણ ખૂબ જ અઘરી ચઢાઈ છે, એકદમ ખડી ચઢાઈ છે. અહીંયા જવા માટે ડોલી, ખચ્ચર, પીઠું બધી જ વસ્તુ મળી રહે છે, જેનો ભાવ તમને 1000 રૂપિયા, 1500 રૂપિયા, 2000 રૂપિયા, 5000 રૂપિયા સિઝન પ્રમાણે હોય છે. બાકી સુંદર મજાના દ્રશ્ય જોતા જોતા તમે જઈ શકો છો અને સુંદર એવા આહલાદક દ્રશ્યો છે.
हाँ भैया, जोड़ों का दर्द, कमर का दर्द, बाय गठिया, पीलिया, शुगर, ये तार नहीं टूटेगा, तार टूट गया तो लोकल माना जाएगा ये। तो हम 1 किलोमीटर खींच सकते हैं इसको आप। ये देखिए।
ये क्या है भैया? अच्छा, पत्थर का पसीना।
पत्थर का पसीना होता है, पहाड़ से, हाँ पहाड़ से निकलता है।
इससे क्या क्या होता है?
जोड़ों का दर्द, कमर दर्द, बाय गटिया, पीलिया, शुगर, बीपीआई, घुटनों का दर्द हो, कैसे पुराना, कैसी पुरानी चोट हो तुम्हारी।
अच्छा अच्छा, क्या प्राइस है इसका?
इसका 200 रुपये पैकेट।
अच्छा।
તમે કોઈ પણ માતાજીના મંદિરે દર્શન કરવા માટે જશો ત્યાં તમને ભૈરવ બાબાના દર્શન અવશ્ય થશે, કારણ કે ભૈરવ દાદા જે છે તે માતાજીના રક્ષક છે. તો ભૈરવ દાદાના દર્શન કરતાં કરતાં સુંદર મજાના દ્રશ્ય જોતાં જોતાં આપણે પહોંચવા આવ્યા છીએ yamunotri ધામની અંદર, જ્યાં યમુના મૈયા ખળખળ વહી રહ્યા છે. yamunotri dham જેવું બાકી રહેશે એવા 1-2 કિલોમીટર પહેલાં તમને આવી રીતે માર્કેટ જોવા મળશે. માર્કેટની અંદર ખાવાની પણ વસ્તુ અવેલેબલ છે, જ્યાં તમે તમારા પરિવારની સાથે બેસીને ભોજન પણ કરી શકો છો. મિત્રો, કહેવા ખાતર ખાલી 6 કિલોમીટર છે, પણ ચઢાઈ ખૂબ અઘરી છે. મંદિરની અંદર તમે જેવા એન્ટર થશો ત્યાં તમને ગરમ પાણીના કુંડ જોવા મળશે. ચારે બાજુ બરફના પહાડ છે, પણ અંદર તમને ગરમ પાણીના કુંડ મળશે, જે યમુનામાનો સાક્ષાત ચમત્કાર છે. તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ યમુના મૈયાના સાનિધ્યની અંદર. તો યમુના માના દર્શન કરીએ, માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. અને જો તમે પણ yamunotri ધામની અંદર દર્શન કરવા માટે આવો છો મિત્રો, તો યમુના મૈયાનો તાંદુલની પ્રસાદી અહીંયા ચોખા જે છે તે ગરમ પાણીના કુંડની અંદર તમને બોળીને આપે છે, જે પ્રસાદ તમે લેવાનું ચૂકતા નહીં. યમુનોત્રી માનો પ્રસાદ તમે અવશ્ય લઈને આવજો. તો યમુના મૈયાના દર્શન કરીને અમે જેવા રિટર્ન થતા હતા, રસ્તાની અંદર એક ખચ્ચર ઉપરથી એક બેન પડી ગયા હતા. આવું 3થી 4 વ્યક્તિને અમારી સામે થયું. એક ભાઈને તો કમરની હડ્ડી તૂટી ગઈ. એટલે જો તમે ખચ્ચર ઉપર પણ બેસો છો તો પણ જરાક સાવચેતી રાખવી પડશે, કારણ કે કહેવા ખાતર ખાલી 6 કિલોમીટર છે, પણ ચઢાઈ બહુ ઊંચી છે. એટલે ખચ્ચર ઉપર પણ તમને ધ્યાન રાખવું પડશે અને ચઢવામાં પણ તમારે ખૂબ જ ધ્યાન રાખવું પડશે.
નમસ્કાર મિત્રો, આજે આપણે જોશું રુદ્રાક્ષ વિશે. રુદ્રાક્ષનું અસલી ફળ છે આ. આ ભાઈ આપણને સમજાવશે કે આ શું છે, આની અંદરથી રુદ્રાક્ષ કેવી રીતે નીકળે છે. તો આ ભાઈ સાથે આપણે વાત કરીએ કે કેવી રીતે છે અને આનો ઉપયોગ શું કરવાનો છે. ये क्या है સર જી?
ये रुद्राक्ष का फल है साहब जी।
फल को छीलते हैं, अंदर में रुद्राक्ष निकलता है। इसमें किस्मत और लक का खेल होता है, जितना मुखी निकल जाए, एक मुखी से लेकर 14 मुखी तक होता है रुद्राक्ष। कोई भी मुखी निकलता है, अलग अलग स्वरूप माना गया है। एक मुखी को परब्रह्म निराकार कहते हैं, दो मुखी को अर्धनारीश्वर शिव और पार्वती स्वरूप माना गया है, तीन मुखी अग्नि स्वरूप जैसे ब्रह्मा विष्णु महेश, चार मुखी चतुर्मुख ब्रह्मा का स्वरूप माना गया है, पांच मुखी पांच तत्व जो हमारी काया में लगा है उसका केंद्र बिंदु शिव परिवार और कालिंगनी के नाम से जाना जाता है। छह मुखी भगवान शिव के द्वितीय पुत्र कार्तिकेय का केंद्र बिंदु होता है, जो सद्विद्या बुद्धि के लिए और पढ़ने वाले विद्यार्थी के लिए सर्वोत्तम माना जाता है।
ये कैसे निकलता है और इसके निकालने की क्या प्रोसेस होती है वो आप हमें बता दीजिए।
इसमें चाकू उपयोग में आता है।
हाँ जी।
चाकू से हम धीरे धीरे इसका छिलका हटाएंगे। ये पंचमुखी है साहब जी। पंचमुखी पांच तत्व जो हमारी बॉडी में परमात्मा ने लगा रखा है, जिससे हमारा ये मकान खड़ा रखा है, वही स्वरूप माना गया है। पांचमुखी सदा सुखी, मानव कल्याण के लिए पंचमुखी ही सर्वोत्तम है। जय
ये आप देख रहे हो, ये जो भैया है ये yamunotri dham के अंदर आप जब चढ़ाई करोगे 1 किलोमीटर 2 किलोमीटर जब बाकी रहेगा तो आपको ये भाई यहाँ पे मिलेंगे। आपका नाम क्या है सर जी?
उमेश रुद्राक्ष वाला।
उमेश भाई रुद्राक्ष वाले हैं। और ये एक फल की कीमत क्या रहती है?
एक फल की कीमत 50 रुपये है और दो फल लेते हैं तो एक फल आपको फ्री दिया जाता है। बोले कि 100 के 3 दाने देते हैं।
अच्छा, 100 रुपये के 3 दाने मिलते हैं। ओरिजिनल रुद्राक्ष आपके सामने ये निकाल के देते हैं। निकालना ना हो, पूरा फल ले लेते हो आप, तो आपके हिसाब से आप घर जाकर निकाल सकते हो। तो ये है यमुनोत्री के अंदर रुद्राक्ष वाले उमेश भैया। જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાર ધામમાંના પહેલા ધામની અંદર yamunotri ધામની અંદર અમારા દર્શન થઈ ચૂક્યા છે અને બહુ જ ખૂબ જ સારી રીતે દર્શન થયા. એટલી બધી ભીડ પણ નહોતી, ખૂબ સારી રીતે દર્શન થયા. રસ્તાની અંદર તમને બધું બતાવ્યું છે કે કેવી સુવિધા છે, ડોલી છે, પીઠું છે, ખચ્ચર છે, બધી સુવિધા તમને મળી જાય છે ચડવા માટે. અમે તો ચાલીને ગયા હતા, 6 કલાકની ચઢાઈ હતી, પણ યમુનોત્રીની અંદર થોડીક ખડી ચઢાઈ છે, એટલે સીધી ઊંચી ચઢાઈ છે, એટલે તમે થાકી જાઓ. જો અમને અહીંયાના લોકલ ડ્રાઈવરે કીધું કે જો તમને યમુનોત્રી જો ચડી ગયા છો તો કેદારનાથની અંદર તમને કોઈ વાંધો આવશે નહીં. કેદારનાથનો ટ્રેક લાંબો છે, યમુનોત્રીનો ટૂંકો છે, પણ યમુનોત્રીની જે ચઢાઈ છે એ થોડીક અઘરી છે. રસ્તાની અંદર પણ તમને લેન્ડસ્લાઇડ જોવા મળે છે, ભૂસ્ખલન જોવા મળે છે, ઘણી જગ્યાએ રસ્તા તૂટેલા છે, ઘણી જગ્યાએ રસ્તા નાના છે. તો પ્રયત્ન તમારે એવો કરવાનો કે જ્યારે પણ તમે yamunotri ધામની અંદર જાઓ છો તો સવારે અર્લી મોર્નિંગ નીકળી જવું, જેથી કરીને તમે મોર્નિંગની અંદર ચડવાનું ચાલુ કરી દેશો, દર્શન કરીને પાછા બપોર સુધીમાં તમે આવી જશો. અને બપોરે જો તમે આવી જાઓ તો સાંજે અજવાળામાં અંધારું થાય એ પહેલાં તમે તમારા સ્થાન ઉપર પાછા બારકોટની અંદર પહોંચી જશો. તો આપણો આ ડે પહેલું ધામ ડે ત્રીજો અહીંયા આપણો પૂર્ણ થાય છે. યમુનોત્રી ધામના દર્શન થઈ ચૂક્યા છે. હવે તમે પાછા જોડાયેલા રહેજો પાર્ટ 3ની માટે, જે આવશે ગંગોત્રી ધામનો. તો મિત્રો, ચાલો મળીએ ગંગોત્રી ધામની અંદર.